સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો એક બાજુ વરસાદ તો બીજી બાજુ હીટવેવ. તો હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ વરસશે તો કેટલાક જિલ્લાઓમાં હીટવેવ સહન કરવી પડશે. તો ઉત્તર પશ્ચિમ રાજસ્થાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, દાહોદમાં ચોવીસ કલાકમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે. ત્યારે આગામી ત્રણ દિવસ વલસાડ, સુરત, પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, કચ્છમાં હીટવેવને કારણે લોકોને ભારે ગરમી સહન કરવી પડશે. તો તાપમાન તેતાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. તો દોસ્તો, તમારા વિસ્તારનું અંદાજિત તાપમાન કેટલું હશે ફટાફટ નીચે અમને કોમેન્ટમાં લખીને જણાવજો. બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. એપીએમસીની સત્તા માટે બે જૂથ આમને સામને. તો એશિયાનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ ઊંઝા એપીએમસીની આગામી ચૂંટણી ચર્ચાઓમાં છે, જેમાં એપીએમસીના વર્તમાન બોર્ડ ઓફ ડાયરેક્ટરની મુદત આગામી વીસ જૂને પૂર્ણ થશે. તો ખાસ વાત એ છે કે ચૂંટણી યોજાય તે પહેલા જ બે જૂથોએ તૈયારી કરી લીધી છે. તો આગામી સમયમાં ઊંઝા બજાર સમિતિની ચૂંટણી અલગ જ અંદાજમાં યોજાશે. તો એપીએમસીની સત્તા માટે બીજેપીના જ બે જૂથો એકબીજાને સામે બાયો ચડાવી છે. તો જેમાં પૂર્વ ચેરમેન અને પૂર્વ ધારાસભ્ય નારાયણ કાકા પણ ફરી એકવાર ચૂંટણીને લઈને સક્રિય થયા છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ગરમીએ હદ વટાવી. તો ગઈકાલે હવામાન વિભાગની હીટવેવની આગાહીના વચ્ચે અમદાવાદ એરપોર્ટ ઉપર પિસ્તાળીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું હતું. તો જિલ્લાની વાત કરીએ તો ગઈકાલે સૌથી વધુ સુરેન્દ્રનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યાર પછી ડીસામાં ચુમ્માલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, અમદાવાદમાં ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રી, ગાંધીનગરમાં ચુમ્માલીસ ડિગ્રી, ભુજમાં તેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી, રાજકોટમાં તેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી, અમરેલીમાં તેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી, વડોદરામાં બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી અને ભાવનગરમાં ઓગણચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી અને સુરતમાં પાંત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ધોધમાર વરસાદ અને મિની વાવાઝોડું. તો આકરી ગરમી વચ્ચે ફરી એકવાર ધોધમાર વરસાદના સમાચાર પણ સામે આવ્યા છે. તો ગુજરાતમાં ગરમીનો પ્રકોપ તો છે જ, પરંતુ તેની સાથે કમોસમી વરસાદ પણ પડ્યો છે. તો રાજકોટમાં ગઈકાલે જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ સાથે મિની વાવાઝોડું જોવા મળ્યું હતું. તો બીજી તરફ રાજકોટમાં મિની વાવાઝોડાના સમાચાર પણ અહેવાલ સામે આવ્યો છે. ત્યારે વરસાદમાં ખેતરોમાં પાણી ભરાયા હતા અને વૃક્ષો અને વીજપોલ પણ ધરાશાયી થયા હતા. તો કાચી દુકાનોના છાપરા પણ ઉડ્યા હતા. ત્યારે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. વડોદરામાં જીઈબી સ્માર્ટ મીટરનો વિરોધ. જ્યાં દર્શક મિત્રો, સંસ્કારી નગરી એટલે કે વડોદરામાં જીઈબી દ્વારા સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે, જેનો વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. તો જીઈબીના સ્માર્ટ મીટરને લઈને સ્થાનિકોએ વિરોધ કર્યો છે. ત્યારે લોકોનું કહેવું છે કે સ્માર્ટ મીટર લગાડ્યા પછી વીજ બિલ વધુ આવ્યું છે. ત્યારે લોકોમાં વધુ બિલ આવતું હોવાની ફરિયાદો પણ ઉઠી છે. ત્યારે વિરોધ કરતા લોકોએ તેમના જૂના મીટર પાછા આપો તેવી પણ માંગણી કરી હતી. ત્યારે એમજીવીસીએલને સ્માર્ટ મીટર નહીં લગાવવાના લોકોને પણ ચીમકી ઉચ્ચારી હતી. તો દોસ્તો, તમારા મતે સ્માર્ટ મીટર લગાવવું જોઈએ કે નહીં, ફટાફટ નીચે કોમેન્ટ કરીને જણાવજો. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યા છે. ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા જતા હોય તો પહેલા આ જોઈ લેજો. તો ગુજરાતભરમાં ફરી એક વખત આરટીઓનું સર્વર ડાઉન થયું છે. તો મેન્ટેનન્સના કારણે સર્વરને બંધ કરવામાં આવ્યું છે, જેના કારણે આગામી બે થી ત્રણ દિવસ સુધી વાહન ચાલકો ડ્રાઇવિંગ લાયસન્સ માટેનો ટેસ્ટ આપી શકશે નહીં. તો જેમને અપોઇન્ટમેન્ટ હશે તેમને સર્વર શરૂ થયા બાદ ફરી એકવાર બોલાવવામાં આવશે. ત્યારે દોસ્તો, ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ માર્ચ મહિનામાં લગભગ વીસ દિવસ સુધી ડ્રાઇવિંગ ટ્રેક બંધ રાખવામાં આવ્યો હતો. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, રાહતના સમાચાર. તો એકતાલીસ જેટલી દવાઓ સસ્તી થશે. કેન્દ્ર સરકાર તરફથી એક રાહતના સમાચાર મળી આવ્યા છે. ત્યારે સરકારે ડાયાબિટીસ, ઇન્ફેક્શન, એલર્જી જેવી વિવિધ બીમારીઓની દવા સસ્તી કરી છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા એકતાલીસ જેટલી દવાઓ અને છ જેટલી ફોર્મ્યુલેશનની કિંમતો નક્કી કરી છે. ત્યારબાદ sugar, pain, heart, liver, antacid, infection, allergy, multivitamin અને એન્ટીબાયોટિક્સની કિંમતો નક્કી કરવામાં આવી છે, જેના લીધે એકતાલીસ જેટલી દવાઓ સસ્તી થશે અને ઘણા બધા લોકોને રાહત પણ મળશે. ત્યારબાદ દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઈ કોમર્સ કંપનીઓને ફેક રિવ્યુ દૂર કરવાના આદેશો. જ્યાં દર્શક મિત્રો, ફેક એટલે કે ખોટા રિવ્યુને કારણે ગ્રાહકોની સતત ફરિયાદો બાદ કેન્દ્ર સરકારે કડક નિર્ણય લીધો છે. ત્યારે એમેઝોન, ફ્લિપકાર્ટ અને મિંત્રા જેવા વિવિધ ઘણા ઈ કોમર્સ કંપનીઓએ ટૂંક સમયમાં જ તેમના વેબસાઇટ અથવા તો પોર્ટલ ઉપરથી નકલી રિવ્યુને દૂર કરવાના આદેશો આપ્યા છે. ત્યારે આ કંપનીઓને ગ્રાહકોને કોમેન્ટ અને માટે એડિટ અને ડિલીટ કરવાનો ઓપ્શન પણ નહીં મળે. ત્યારે નિયમોનું ઉલ્લંઘન કરનાર કંપનીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, જેથી છેતરપિંડીના બનાવો ઘટી શકે છે. તો દોસ્તો, ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ચારધામ મંદિરોમાં વિડીયોગ્રાફી ઉપર પ્રતિબંધ. જ્યાં દર્શક મિત્રો, ઉત્તરાખંડ સરકારે ગઈકાલે ચારધામ મંદિરોથી પચાસ મીટરના વિસ્તારની અંદર રીલ્સ બનાવવા અથવા તો વિડીયોગ્રાફી કરવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. ત્યારે રાજ્યના મુખ્ય સચિવ રાધા રાતુરીએ જણાવ્યું કે તેનાથી તીર્થસ્થાનો ઉપર વ્યવસ્થામાં અવરોધ આવે છે. તો આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે વહીવટી તંત્ર એવા લોકો સામે પણ કેસ નોંધશે જેઓ ચારધામ યાત્રાને લઈને ખોટી માહિતીઓ ફેલાવે છે. તો આ નિર્ણય વિશે તમારું શું માનવું છે? યોગ્ય નિર્ણય છે કે નહીં? ફટાફટ નીચે કોમેન્ટમાં અમને જણાવજો. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. દેશના અનેક રાજ્યોમાં હીટવેવનું એલર્ટ. તો દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં આકરી ગરમી યથાવત છે. ત્યારે આઈએમડી એટલે કે ભારતના હવામાન વિભાગે જણાવ્યું એલર્ટ જાહેર કર્યું છે.
જેમાં ઓગણીસ મેના રોજ દિલ્હી, રાજસ્થાન, હરિયાણા અને ચંદીગઢમાં હીટવેવની સંભાવના છે. જ્યારે આ સાથે જ તાપમાનમાં જોતા પંજાબ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ અને ઓડિશામાં પણ હીટવેવની શક્યતા છે. તો ગુજરાતના કેટલાક શહેરોમાં પણ હીટવેવની આગાહી કરવામાં આવી છે. ત્યારે બિનજરૂરી ઘરની બહાર ન નીકળવાની પણ સરકાર દ્વારા સલાહ આપવામાં આવી છે. તો દોસ્તો, ઝડપથી આ સિવાયના બીજા સમાચાર વિશે આપણે વાત કરીએ તો કોર્ટમાં પેન્ડિંગ વર્ષો જૂની અરજીઓનો થશે નિકાલ. તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે કોર્ટમાં પેન્ડિંગ વર્ષો જૂની અરજીઓના ઝડપી અને અસરકારક નિકાલ માટે ઉનાળાના વેકેશન દરમિયાન ચાર અઠવાડિયા માટે હાઈકોર્ટે વધારાની સ્પેશિયલ કોર્ટની રચના કરી છે. ત્યારે કુલ બાર જજોને આ કામગીરી સોંપવામાં આવી છે. તો ગુજરાત હાઈકોર્ટમાં ઇતિહાસમાં પહેલી વખત સ્પેશિયલ કોર્ટની રચના કરાઈ છે, જે માત્ર ક્રિમિનલ અપીલો અથવા તો એક્ટિવના નિકાલ કરશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. હવે નેપાળે પણ ભારતના આ મસાલા ઉપર પ્રતિબંધ લગાવ્યો. તો સિંગાપોર અને હોંગકોંગ બાદ હવે નેપાળે પણ બે ભારતીય મસાલા બ્રાન્ડેડ એવરેસ્ટ અને એમડીએચના વેચાણ, વપરાશ અને આયાત ઉપર પ્રતિબંધ લગાવ્યો છે. તો આ મસાલામાં જંતુનાશક ઇથિલિન ઓક્સાઇડ હોવાની પણ આશંકા વચ્ચે નેપાળના ખાદ્ય મંત્રાલયે આ નિર્ણય લીધો છે. તો આ તરફ બ્રિટન અને ન્યૂઝીલેન્ડે પણ ભારતના મસાલાની તપાસ કરવાની વાત કરી છે. ત્યારે ઇથિલિન ઓક્સાઇડથી કેન્સરનું જોખમ પણ ઊભું થતું હોય છે, તેથી પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમિત શાહે ગઈકાલે કહ્યું કે કેજરીવાલને જોઈને લોકોને મોટી બોટલો દેખાશે. તો ગૃહમંત્રી અમિત શાહે આપેલા ઇન્ટરવ્યુમાં અરવિંદ કેજરીવાલને કથિત દારૂ કૌભાંડ ઉપર ટોણો માર્યો હતો. ત્યારે અમિત શાહે કહ્યું કે અરવિંદ કેજરીવાલ પ્રચાર માટે જ્યાં જ્યાં જશે ત્યાં ત્યાં લોકોને દારૂ કૌભાંડ યાદ આવશે, ત્યારે ઘણા લોકોને તો મોટી બોટલો પણ દેખાશે. તો આ સિવાય તેમણે કહ્યું હતું કે સુપ્રીમ કોર્ટે કેજરીવાલને જમાનત આપી છે, પરંતુ આમ આદમી પાર્ટી અને કેટલાક